નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant T M T bars, happy Diwali. Solid भी ફ્લેક્સિબલ भी, निर्माण का real hero. Trade inquiry eight nine eight zero one triple nine double six. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. Bhuj Mumbai વચ્ચે એક વધારે વિમાની સેવા, કચ્છના યાત્રિકોને મળશે સુવિધા. પાંચથી પંદર હજાર સુધી મુંબઈનું ભાડું. ભુજમાં વોટર કેનનથી સ્વાગત કરાયું. ભુજ અને મુંબઈ વચ્ચે હવાઈ યાત્રીઓની સુવિધા વધારવા માટે એર india દ્વારા નવી ફ્લાઇટ સેવા શરૂ કરવામાં આવી છે. રવિવારે બપોરે ત્રણ ત્રીસ કલાકે આ ફ્લાઇટની પ્રથમ એરબસનું BhujAirport પર આગમન થયું હતું. એરપોર્ટ ઓથોરિટી દ્વારા હવાઈ સેવાની પરંપરા મુજબ ફ્લાઇટનું વોટર કેનન વડે સ્વાગત કરવામાં આવ્યું હતું. BhujAirport તંત્રના પ્રવક્તા નવીન સાગરે જણાવ્યું કે સપ્તાહ દરમિયાન ત્રણ એરલાઇન કંપનીઓ દ્વારા મુંબઈ માટે કુલ છ ફ્લાઇટ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. એર india દ્વારા શરૂ કરાયેલી આ નવી ફ્લાઇટ તેની મુંબઈ માટેની બીજી સેવા છે. અગાઉથી એર ઇન્ડિયાની એક ફ્લાઇટ કાર્યરત હતી અને આજે બીજી ફ્લાઇટનો પુનઃ પ્રારંભ થયો છે. નવી ફ્લાઇટ દરરોજ મુંબઈના છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય એરપોર્ટના ટર્મિનલ બે પરથી બપોરે એક પચાસ વાગ્યે ઉપડશે અને BhujAirport પર બપોરે ત્રણ વીસ વાગ્યે પહોંચશે. આ યાત્રાનો કુલ સમયગાળો એક કલાક ત્રીસ મિનિટનો રહેશે. ભુજથી મુંબઈ માટેની ફ્લાઇટ BhujAirport પરથી સાંજે ચાર વાગ્યે ઉપડીને મુંબઈ એરપોર્ટ પર સાંજે પાંચ પચીસ વાગ્યે પહોંચશે. આ યાત્રામાં એક કલાક પચીસ મિનિટનો સમય લાગશે. આ નવી ફ્લાઇટમાં ભુજથી મુંબઈ વચ્ચેનું ભાડું પાંચ હજારથી પંદર હજાર જેટલું રહેશે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.